તો જુઓ, અત્યારે આપણે વિશાલભાઈને ઘરે આવી ગયા છીએ. આ એની વાડી છે વિશાલભાઈને એની. આ જો વિશાલભાઈ ફુવા છે, આ એના પપ્પા, આ વિશાલભાઈ. અઠવાડિયે પહેલાં તમને રાહ જોવરાવું છું ને એ કે વિશાલભાઈને ઘરે જવાના છે. આ વિશાલભાઈને બા છે, આ એનું ઘર છે ને ભાઈ. ક્યાંય મજા આવે એવું જો.
વાડી કેવી સારી છે.
અહીં આટો મારવા આવ્યું ને તો એમને એમ થાય થોડાક દી રોકાઈ જાય અને દેહ જેવું લાગે અહીં આવીને ત્યાં. તો હું ને વિશાલભાઈ જો અત્યારે નીકળી ગયા છે બી. રીંગણાનું આયોજન કરવાનું છે, આખા રીંગણાનું ચકાચક. તો અમે બે જ આવી છે વસ્તુ લેવા. તો ક્યાં જ આવી છે હમણાં તમને બતાડ્યું, બરાબર છે ને ભાઈ? કેમ દેહ જેવું જો. મને તો અહીંયા બહુ ગમે હો. પણ હું છે આ કાજુ ને પાછો આની પાસે જામે નહીં, નકર હું તો આની પર રહેવા વહી આવું એમ છું. આ હાવ દેહ જેવું લાગે અહીં જો. આવે ને ભાઈ કે મજા આવે જો. હે ને તમે બહાર બજારમાં ખાટલા બાટલા નાખીને બેઠા હોય, મોજ જ આવ્યા કરે. હાલો, ક્યાં જાય છે હમણાં તમને બતાડીએ. આપણે આવી ગયા તો અત્યારે રીંગણા લેવા. વિશાલભાઈ જો રીંગણા વીણવાની તૈયારી કરે છે. જો આપણે માર્કેટમાં આવી ગયા છીએ અત્યારે રીંગણા લેવા. અહીંયા સારા છે ઝીણા ઝીણા, આ ખાતા જેવા છે તો લઈ લેવી અહીંથી. વિશાલભાઈ, એ વિશાલ અહીં છે જો ને. આપણે અહીં રીંગણા લઈ લેવું, પછી હમણાં જાવું ઘર બાજુ. તો અહીંયા મને ને વિશાલભાઈને કઈ રીંગણા મળ્યા નથી, બરાબર? તો હવે અમે જઈશું બીજી માર્કેટમાં. ચાલો તો તમને ત્યાં લઈ જઈએ. હવે આપણે અહીંયા આવી ગયા છીએ. અહીંયા આપણને રીંગણા મળી જાય. એટલે આપણે ગોત્યા બધે, ત્યાં કઈ મળ્યા નથી. આ માર્કેટ મોટી છે, તો અહીંયા મળી જાય આપણને. છે ને બાકી જોરદાર. અહીંયા તો ગુલાબી મોટા છે, અહીંયા મળી જાય, મેળ આવી જાય. છે ને બાકી જોરદાર માર્કેટ.
દેશી દેશી ગલકા ખાવા કેસી કેસી રૂપિયા લેવા છે દેશી મરચાના. રીંગણા લેવા પધાર્યા લાગો એમ ને?
હા હા, રીંગણા લેવા.
20 રૂપિયા તો લાવ્યા છે, પણ રીંગણાના મારે તોડેલા રીંગણા છે.
હા એમ.
લાલ મરચું કોબીના રૂપિયા કેટલા? નોર્મલ 20 રૂપિયા કિલો રીંગણા.
આ એરિયામાં આવો ને તો કાકા પાસે આવજો બકાલો લેવા.
તાજો માલ.
કેટલા મોજમાં છે જો.
તાજો માલ.
હું વિશાલભાઈ જો અત્યારે ટમેટા ને એવું બધું લઈ લીધું છે. થેલી ભરાઈ ગઈ છે વિશાલભાઈની જો. તો હવે જઈશું કરિયાણાવાળાની દુકાને, ત્યાંથી થોડું ઘણું વસ્તુ લઈ લેવી. પછી ત્યાંથી વસ્તુ લઈને પછી ઘર બાજુ જવું. પછી કાજુની બધા બનાવશે. છે ને બાકી માર્કેટ જોરદાર છે.
જો લો, કાકાને સાંભળો જો, છે ને બાકી જોરદાર મોજમાં જ હોય એમ કેવો રોજ. જો મિત્ર, છે ને જોરદાર એરિયો. જો સર્કલ બહુ મસ્ત છે હો. આપણે આની પાસે એક માર્કેટ છે ને, આ બકાલું લેવા આવ્યા હતા. છે ને જોરદાર જો, કાંઈ નો ઘટે હો આમાં.
તો અમે વિશાલભાઈના ઘરે અત્યારે આખા રીંગણાનું શાક ને એવું બધું બનાવી છે, તો તમને બતાવું કે કેવું બનાવી છે. જો આ અમારા પ્રીતિબેન છે, તમારું નામ? હા, આ રિંકલબેન છે. હું પહેલી વાર મળે એટલે હું ઓળખતી નથી. આ ફઈ છે, જો ફઈને ઓળખું સૌ. જો આપણે તપેલામાં મૂકી દીધું છે આખા રીંગણાનું શાક. આ મસાલો છે એ બધો હમણાં નાખશું, પણ ફર્સ્ટ ક્લાસ બનાવી નાખશું. અને રોટલા બોટલા તો બહાર ભઠ્ઠે બને છે ને, હું હમણાં તમને લઈ જાઉં જોવા માટે.
તો અહીંયા જો રોટલા બનવા માંડ્યા છે, અંદર શાક બની ગયું છે આખા રીંગણાનું, બાજરાનો બડ્ડો દેશી ભાષામાં. હવે ફૂલ તૈયારી થઈ ગઈ છે જમવાની. અમે બધા જો અહીંયા તૈયાર થઈ ગયા છે. હાલો બે જઈ.
તો સૌ બધા જમવા બેસી ગયા છે. હા, વિશાલને એને એમ નીરી દીધું છે, એ મનોજ ગાય ઘોડે. બધાએ મહેફિલ પાડી દીધી છે. તમારે બધાને જમવું હોય તો હાલો. હા, મારા દાદા છે, આ બા બેઠા છે. અહીંયા અમારે રોટલા થાય છે, પછી રોટલા
લાઈવ રોટલા હો, લાઈવ રોટલા.
જો બધાએ
હા,
આવી મહેફિલની મજા આવે ભાઈ. તો તમને કેવું લાગ્યું જમવાનું?
તો તમે બધા આવતા રહેવા આવી જજો વિશાલભાઈ ઘરે, અમારે ત્યાં ન આવતા.
લે બોલો, હે વિશાલ, કેત ખરો પાછો? ઠેક નીરી દીધું એટલે મસ્ત લાગ્યું કે? અને આ અમારા ભાણિયા ભાઈ રખડા કરે જવો. તો તમને નીરું એ ગમ્યું ને પાછું? જ્યાં લાઈનમાં ત્રણ બેઠા છે ને એ અમારે સમજી જવાનું. જવો, આ અમારા ઢીંગુ બેન છે. ઢીંગુ,
તો હાલો મિત્રો, હવે આપણે અહીંથી નીકળ્યું છે વિશાલભાઈના ઘરેથી. આપણે સુરત જાવ આપણા ઘરે. તો કાજલની બધા હમાનમાં થાવ મીણ્યા છે અહીંયા. પાકીટ બાકીટ બધું હમાનમાં કરવા મીણ્યા છે. જેનો ભાઈ જો ઘાંઘા થઈ ગયા છે. હાલો હાલો બેટા, ગાડી બાજુ હાલો. ટાટા કે કાકાને ટાટા કે જમો ઢીંગુ ટાટા કેવો મણી છે એને, જો કે આવું નહોતું.
હવે આવજો.
સારું હાલો. તો હાલો આપણે અહીંથી નીકળીએ છીએ, બરાબર? તો વિશાલભાઈ ટાટા કે તમે જાઓ હોડ અહીંથી એમ. જોલી દીદી જો. સારું હાલો, હવે અમે અહીંથી નીકળવી. તો મિત્રો, આજનો અમારો વ્લોગ કેવો લાગ્યો? તો કે ખાસ તો વિશાલભાઈની મહેમાન ગીતી હતી, કારણ કે કેદુના કે કે કરતા હતા અમારા ઘરે આવો, અમારા ઘરે આવો. તો આ જડી ગયા, આખા રીંગણા શાકની સોલ પાડી દીધી, રીંગણાનો બાજરાનો બધો. તો આ અમારો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને subscribe કરજો.
દબાવવાનું ભૂલતા નહીં.
જેનું કેમ બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં હો. ચાલો, જય માતાજી. તો આપણે વિશાલભાઈ ઘરે નીકળી ગયા હતા અને જયદીપભાઈ આપણને બદામ શેક પાઈ દીધો છે. આપણે પાસે પી જાય મોઢાના મોળા ના પાડી ન શકીએ, ચકાચક પી ગયા છે. ચાલો.